મારા વાઘોડિયા વિધાનસભા અને VADODARA શહેર જિલ્લાના તમામ લોકોને દિવાળી અને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ અમારા VADODARA, વાઘોડિયા અને VADODARA જિલ્લાના તમામ લોકોનું યશસ્વી, લાભદાયી, આરોગ્યમય, સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તમામ પ્રકારના સુખ સાથેનું નીવડે એવી હું માના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર MODI સાહેબનું જે આહ્વાન છે લોકલ ફોર વોકલ, તો આપણે પણ દિવાળીની અંદર લોકલ વસ્તુ ખરીદી અને આપણા જે લોકલ ભાઈ બહેનો કારીગરો છે એ લોકોની પણ દિવાળી ખૂબ સરસ રીતે જાય. આપણે વિદેશી કોઈ વસ્તુ ખરીદવી નહીં, લોકલ ફોર વોકલનો જ આગ્રહ રાખવી. સાથે સાથે ફટાકડા જે કંઈ તમે ફોડો એ નાના બાળકોનું ધ્યાન રાખીને ફટાકડામાં કોઈને કોઈ ઈજા ના થાય એ રીતે આપણે સુરક્ષિત રીતે ફટાકડા ફોડવી એવી પણ આપને વિનંતી કરું છું. સાથે સાથે સફાઈ અભિયાન કે જ્યાં ક્યાંય આપણે ફટાકડા ફોડવી અને આજુબાજુનો વિસ્તાર ગંદકી ના થાય, સ્વચ્છ આપણું ઘર રાખવી, આપણું ફળિયું રાખવી, આપણી શેરી રાખવી અને સ્વચ્છતા અભિયાનની અંદર આપણે સૌ જોડાવી એવી સૌને મારી નવા વર્ષની નમ્ર વિનંતી છે.